Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની વડી કચેરી નજીક જ ફૂલ બજારના દબાણો. ફૂલ બજારમાંથી વોર્ડ ઓફિસની ટીમે જપ્ત કર્યો ફૂલોનો જથ્થો. રોડ પર વેપાર કરતા વહેલી સવારથી વિવિધ ગામેથી ફૂલોનો વેપાર કરવા આવે છે ખેડૂતો. દબાણની કામગીરી દરમિયાન પણ વોર્ડ ઓફિસની વાલા દવા દલાલની નીતિ સામે આવી. કોર્પોરેશન કચેરીની ફૂટપાથ પર બેસતા ફ્રૂટના વિક્રેતાઓને રોડ પરથી ખસી જવા આપી સૂચના. માત્ર ફૂલ બજારને જ બનાવવામાં આવ્યું નિશાન. બે ફૂલોના જથ્થો ભરેલી ઇકો કાર અને એક ફ્રૂટની લારી કરી કબજે.
આજે કઈ કઈ જગ્યાએ દબાણોની કામગીરી કરવામાં આવી અને શું કરવામાં આવ્યું છે?
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા અને એના આજુબાજુના વિસ્તારની અંદરથી ફૂલવાળા, ફ્રૂટ, શાકભાજીવાળા તમામના દબાણો હતા એ અને સફાઈની કામગીરી પણ પૂરજોશમાં ચાલતી હોય, સફાઈમાં બી નડતરરૂપ હોય, તેથી આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાની આજુબાજુના તમામ દબાણો અત્યારે હાલમાં 25 ક્રેટ જમા લીધી છે, બે ગાડીઓનો સામાન ફૂલ જમા લીધેલા છે અને અત્યારે એક લારી ફ્રૂટની જમા લીધી છે.
શું શું જપ્ત કર્યું છે આજે? આ રોજનો સવાલ છે, અહીંયા રોજ વાહન ચાલકો હેરાન થાય છે, કેમ કામગીરી થતી નથી એની પૂછો?
અમારા દ્વારા અને તંત્ર દ્વારા દબાણની શાખાને સાથે રાખીને અવારનવાર કાર્યક્રમ કરવામાં આવે છે, પણ અહીંના વેપારીઓ દ્વારા આ રીતના દબાણ કરવામાં આવે છે. એ લોકોને અમારા તરફથી, તંત્ર તરફથી સૂચના પણ આપવામાં આવી છે કે આ રીતના કામગીરીમાં અડચણરૂપ થશે તો એ તમારી તમામ સામાન જમા લેવામાં આવશે.